સાંતલપુર તાલુકાના ગોખતર ગામડી ખાતેથી લીમડી ગામડા સુધી સાડા ત્રણ કિલોમીટરના રોડનું પેવર બનાવવાનું મુહૂર્ત કરાતા ધારાસભ્ય લવિંગજી સોલંકી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગોખતર ગામડી ગામ ખાતે આઝાદી પાસે પ્રથમ વખત રોડ બનતા લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો. રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીએ ચૂંટણી ટાઈમે ગામ લોકોને રોડ બનાવી આપવાનું વચન આપ્યું હતું, જે આજે પૂર્ણ કર્યું હતું. સાડા ત્રણ કિલોમીટરનો રોડ એક કરોડ અઠ્યાસી લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરાવી આજ રોડ રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ ચૌધરી, રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અંબારામ ઠાકોર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર નવીન રોડનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્યના હસ્તે ગામ લોકો દ્વારા નવીન રોડ બનાવવાનું શરૂ થતા ધારાસભ્યશ્રીનું સન્માન અને સામૈયું કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આઝાદી પછી પ્રથમવાર રોડ બનતા ગામ લોકોમાં ખુશી જોવા મળી હતી.
એ જે વર્ષો જૂની માંગ હતી ગામડીથી લીમગામડા રોડની, એ અવારનવાર ગામ લોકોએ રજૂઆત કરી. મેં પણ ગાંધીનગરમાં જઈને રજૂઆત કરી અને આપણા સંસદ સભ્ય પણ એમાં ખૂબ મોટો સિંહ ફાળો આપીને આ ગામડીથી લીમગામડા સુધીનો રોડનો ડામર કામ આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એ પહેલાં પણ એનો મેટલ કામ ને નાળાનું કામ બધું પૂર્ણ થઈ ગયું હતું, પણ આજે એનો પેવર કામનું ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છીએ. એમાં ખૂબ જ આ ગામડીના લોકોને ખૂબ જ આનંદ ઉત્સવ સાથે આજે અહીંયા એ રથનું ખાત આ રોડનું ખાતમુહૂર્ત કર્યું છે, એટલે ખૂબ આનંદની વાત છે. વર્ષો જૂની જે માંગ હતી અને બિલકુલ આઝાદીના સમયથી આ ગોખાતર ગામડીને રોડ નહોતો મળ્યો, એ સપનો જે હતો ગામડીનો રોડ પૂરું કરવાનો આજે પૂરું થયો છે. બોલો ભારત માતા કી.